નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. સીએમએ ફાઇનલ પરીક્ષામાં Vadodara ના વિદ્યાર્થીએ દેશમાં 38મો ક્રમાંક મેળવી અને Vadodara શહેરનું ગૌરવ વધાર્યું છે. Vadodara મુંબઈ એક્સપ્રેસ વે પર Vadodara ભરૂચ વચ્ચેનો 93 કિલોમીટરનો રોડ આજે રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવશે. જળાશયો માટે બોટિંગ, એમ્યુઝમેન્ટ એક્ટિવિટી માટે કોઈ જ કાયદો નથી. ફરીવાર દુર્ઘટના ઘટે તેની શું તંત્ર રાહ જોઈ રહ્યું છે? અનેક સવાલો પણ ઊભા થાય છે. દગાબાજ ચીને પોત પ્રકાશ્યું છે. ભૂતાન સરહદે ગામડા વસાવ્યા છે. પુણે, દિલ્હી અને સાંગલીમાં દરોડા તેમજ કુલ 4 જગ્યા 4000 કરોડનું મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યું છે. રાંચીની સ્પિન ફ્રેન્ડલી પીચ પર ટીમ ઇન્ડિયા 4 સ્પિનરોને 11માં સમાવે તેવી શક્યતાઓ છે. બ્રિક્સ દેશોની કોમન કરન્સી પર અભ્યાસ માટે ભારત તૈયાર છે. લવ મેરેજ કરનાર પતિ બીજી યુવતીના ચક્કરમાં પડ્યો છે. પત્ની ફોટા જોઈ જતા જ પતિએ કહ્યું, તે ભાજપની કાર્યકર છે, તું કાંઈ જ બગાડી નહીં શકે. મારઝૂડ કરતો હતો અને બીમાર પત્નીને હોસ્પિટલમાં છોડીને જતો રહેતો હતો. આખરે માફી માંગી અને પત્નીને ફોન આપી દીધો છે. આવી તો કંઈ કેટલીય ઘટનાઓ ઘટે છે, પરંતુ પ્રકાશિત થતી નથી, થવી જોઈએ. બાયોવેસ્ટનો નિકાલ કરવા માટેનું ઇન્સિનરેટર 3 વર્ષથી બંધ પડ્યું છે. ભારદારી વાહનોના કારણે જ 3 સ્થળે અકસ્માત સર્જાયા છે. પંડ્યા બ્રિજ નજીક ટ્રાફિક જામના દ્રશ્યો ગઈકાલે જોવા મળ્યા. બજેટ સાથે સાથે ઓડિટના રિપોર્ટનો અભ્યાસ કરાતો જ નથી. દાહોદ જિલ્લા પોલીસમાં પીઆઈ અને પીએસઆઈની બદલીનો દોર યથાવત છે. Vadodara ના જૈન ઉદ્યોગપતિ સંસારની માયા છોડી અને દીક્ષા લીધી છે. રાજસ્થાનના સાંચોરમાં યોજાયેલ ભવ્ય સમારોહમાં તો દીક્ષા લીધી છે. કાર્યપાલક ઇજનેર જીગર શાહ ભ્રષ્ટાચારના કેસમાં તેની ધરપકડ કરવામાં આવી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ભાઈઓ ઓર બહેનો મેં ચલતા હું, રેડિયોની દુનિયાના જાદુગર અવાજ સાયણી સાહેબે આપણી વચ્ચેથી વિદાય લીધી. ગઈકાલે અમીન સાયણીનું હાર્ટ એટેકથી મૃત્યુ નિપજ્યું તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ભારત યુરોપ કોરિડોર માટે ફ્રાન્સે દૂત નિયુક્ત કર્યા, ત્યારે 2 મહિનાની અંદર પ્રથમ બેઠક પણ યોજશે. ટાઈપ 3 ડાયાબિટીસ, તેનાથી ભૂલી જવાની બીમારી થાય છે અને સુગર નિયંત્રિત કરી બચી શકાય છે. અંતિમ બોલે ચોગ્ગો ફટકારી કાંગારુએ 216 રનનું લક્ષ્ય જે છે તે પ્રાપ્ત કર્યું છે.
પીએમ મોદી આજે 13,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ફાઇબર ગ્રીડ નેટવર્કથી 8030 ગ્રામ પંચાયતને હાઈસ્પીડ નેટ સુવિધા પણ મળશે. પંજાબ સરહદે યુદ્ધ જેવી સ્થિતિ છે. પોલીસની કાર્યવાહીમાં યુવકનું મૃત્યુ નીપજ્યું છે. વાટાઘાટો મોકૂફ રાખી દેવામાં આવી છે. એપ્રિલથી વંદે ભારત, શતાબ્દી, રાજધાની જેવી સેમી હાઈ સ્પીડ ટ્રેનો 130ને બદલે 160ની ગતિએ દોડશે, ત્યારે 45 મિનિટથી 4 કલાક સુધીનો સમય પણ બચશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. આજે પીએમ મોદી દક્ષિણ Gujarat માં 44,000 કરોડ વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ કરશે અને ખાતમુહૂર્ત કરશે. ઇન શોર્ટ, આજે મોદીજી ઘર આંગણે એટલે કે Gujarat માં પ્રવેશે છે. નીટ યુજીની પરીક્ષાઓ 14 વિદેશી શહેરોમાં પણ લેવાશે. બુટલેગર સાથેના ચેટિંગ મળતા 4 પોલીસ કર્મીની હેડક્વાર્ટર્સમાં બદલી. બુટલેગર ઘરમાં જ હાઇડ્રોલિક પંપ વડે વિદેશી દારૂ રાખવાનું ગોડાઉન બનાવ્યું હતું. ધોરણ 10ના ગુજરાતીના પેપરમાં 22 ગુણના પ્રશ્નો અભ્યાસક્રમ બહારના જ પૂછાતા વિદ્યાર્થીઓ જે છે તે મૂંઝવણમાં મુકાયા છે. આ કેવી અભ્યાસક્રમની સ્ટડીની સ્ટાઇલ છે, ખબર જ ના પડી. એક જ દિવસમાં 315 જેટલા ગ્રાહકો પાસેથી વીજ બિલના 9.18 લાખની વસૂલાત કરાઈ છે. સરદારબાગ સ્વિમિંગ પુલ અને આ સ્વિમિંગ પુલની કામગીરીનું નિરીક્ષણ કરતા ડેપ્યુટી મેયર ત્યાં પહોંચ્યા અને કામગીરીનું નિરીક્ષણ કર્યું. પંડ્યા બ્રિજ પાસે એક સાથે 3 વાહનો અથડાતા ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ગઈકાલે એક ગોઝારી ઘટના ઘટી અને તેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. પતિના પરસ્ત્રી સાથે આડા સંબંધ હોવાથી જ પત્નીને જાણ થતા પતિએ રૂમમાં માર મારીને ગોંધી રાખવાની એક ઘટના સામે આવી છે. નડિયાદમાં લોકમેળાને લઈ વાહન વ્યવહાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આણંદમાં 21,000માંથી 10,000ને જ નોકરી મળી. કાનૂની વિશેષજ્ઞ ફલી એસ નરીમાનનું નિધન થયું છે. ધોરણ 12ની પ્રાયોગિક પરીક્ષાના ગુણ બોર્ડને 7 માર્ચ સુધી મોકલવા તાકીદ હાથ ધરાઈ છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. બોટિંગની પરવાનગી બાદ સુપરવિઝનની વ્યવસ્થા નહોતી. આ તો કેટલાય ઘટસ્ફોટ આવા નીકળ નીકળ કરે છે કે જેને લઈને લાગી રહ્યું છે કે આ તમામ જે અધિકારીઓ છે તેમની બેદરકારીને લીધે આ ઘટના ઘટી છે. સરકારી ટેકનિકલ સ્કૂલની જર્જરિત ઇમારત મોડી રાત્રે ધડાકાભેર તૂટી પડી.
જૈન સમાજની શોભાયાત્રામાં હાથી લવાતા રોક કરવામાં આવી, પરંતુ પરમિશન હતી તેને લઈને એ હાથીને લઈ જવાની મંજૂરી મળી. મોદી સામે હું પણ જીતી જાઉં તેવું ચૈતર કહી રહ્યા છે. હિંમત હોય તો કેજરીવાલ લડે તેવું મનસુખ વસાવા કહી રહ્યા છે. યુકે હવે ભારતીયો માટે 3000 વિઝા સ્લોટ ખોલ્યો છે. યુકેના વિઝા માટે ભારતીયો બહુ પ્રયાસ કરતા હોય છે. બેલેટ સિસ્ટમથી હવે ચાન્સ મળશે. દેવગઢ બારિયા એસટી ડેપોમાં બસ એકાએક સળગી ઉઠી અને તેને લઈને દોડધામ મચી જવા પામી છે. ચાર વખતની વાટાઘાટો પડી ભાંગ્યા બાદ સરકાર દ્વારા ખેડૂતોને પાંચમી વખત ચર્ચા માટે આમંત્રણ. ગોળીબારમાં એક યુવા ખેડૂતનું મૃત્યુ નીપજ્યું છે, જેમાં બે ઘાયલ થયા છે. હજી આ લડત જે છે તે ચાલુ રહેશે તેવા એંધાણ વચ્ચે જ ગઈકાલે એકનું મૃત્યુ અને બે જેટલા ઘાયલ. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ડભોઈના પોલીસ કોન્સ્ટેબલના પુત્રનો સીએમએ ફાઇનલમાં દેશમાં 38મો રેન્ક. સીએમએ ઇન્ટરમીડિયેટનું 7.33% અને ફાઇનલનું 5.58% પરિણામ નોંધાયું છે. કોન્ટ્રાક્ટર અને મનપા વચ્ચેના કરારમાં સુપરવિઝનની કોઈ જ શરત નહીં. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની બેજવાબદાર વૃત્તિ સામે હાઈકોર્ટ ઉઘડા લીધા છે. બરોડા અને ગોત્રી મેડિકલ કોલેજના પ્રથમ વર્ષનું પરિણામ જાહેર નહીં થતાં જ વિદ્યાર્થીઓના વિમાસણ. પેસ બોલર છે ઇંગ્લેન્ડ સામેની શ્રેણીમાં બંને ટીમ વચ્ચેનો ફરક દર્શાવ્યો. ગિલનું આ નિવેદન સામે આવી રહ્યું. રાજ્યમાં 25 જેટલા આઈપીએસ અને ડીવાયએસપી અન્યત્ર ખસેડવા માટે અતિશય વિલંબ. પીએમ મોદી Gujarat ની જનતાને આજે 44,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. કાકરાપારના બે નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સમર્પિત કરશે. શહેરમાં માર્ગ અકસ્માતના વિવિધ ચાર બનાવ, જેમાં એક યુવકનું મૃત્યુ નીપજ્યું. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં બીજેપી ઉમેદવાર તરીકે ધર્મેન્દ્રસિંહ હવે પાક્કા. પૂર્વ એમએલએની ઘર વાપસી. સીઆર પાટીલે ભાજપની ટોપી અને ખેસ પહેરાવ્યો છે.